રાજકોટ જિલ્લાના ઉપલેટામાં બ્રહ્મચારી બાપુની જગ્યામાં ભાગવત સપ્તાહ આયોજન. સપ્તાહ દરમિયાન ધાર્મિક પ્રસંગો ભવ્યતાથી ઉજવાશે. ઉપલેટાના ગાધા રોડ ઉપર આવેલા શહેરના લોકોમાં જેમના પ્રત્યે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા છે તેવા બ્રહ્મલીન સંત શિરોમણી બ્રહ્મચારી બાપુની જગ્યામાં સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહનો જ્ઞાન યજ્ઞનું ખૂબ જ આસ્થાપૂર્વક મંગલ આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ ઉપર ઉપલેટાના યુવા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શાસ્ત્રી રાજુભાઈ જોશી બિરાજી તેમની આગવી શૈલીમાં રસપાન કરાવેલ કથાની પોથી યાત્રા કેસરિયા હનુમાન મંદિરેથી વાજતે અને ગાજતે નીકળી હતી. સપ્તાહમાં રોજ અલગ અલગ કાર્યક્રમ, જેમાં નૃષિ પ્રાગટ્ય, વામન જન્મ, રામ જન્મ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહ, પરીક્ષિત મોક્ષ અને રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ, જેમાં કાન ગોપી, વિરલભાઈ ભૂત, પાજોદવાડા શ્રી ધીરુભાઈ સુખાજી ઉપલેટાવાડા, ઉપલેટાના લોક સાહિત્ય કલાકાર દેવરાજભાઈ ગઢવી દ્વારા એક લોક સાહિત્યનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત સપ્તાહ કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના પ્રમુખ ઉકાભાઈ બારૈયા, ઉપપ્રમુખ શૈલેષભાઈ બારૈયાના માર્ગદર્શન નીચે ટ્રસ્ટી પરમ પૂજ્ય શ્રી બ્રહ્મચારી બાપુના સેવકો વગેરે જહેમત ઉઠાવી.
જય રામજી. હું બારૈયા, ઉપલેટા રહું છું. હાલ અમે surat રહીએ છીએ. બ્રહ્મચારી બાપુની જગ્યાએ સપ્તાહનું આયોજન કરેલું હતું અને સરસ રીતે કાલે સપ્તાહની પૂર્ણાહુતિ કરી અને આજે બ્રહ્મચારી બાપુની શોભાયાત્રા આખા ઉપલેટામાં ફેરવીને અહીંયા બ્રહ્મચારી બાપુની જગ્યાએ અમે લાવ્યા છીએ. અને રથયાત્રામાં આશરે 10-15 હજાર બહેનો બહેનો અને ભાઈઓ જોડાયેલા હતા અને બધાને એટલો બધો ભાવ અને પ્રેમ છે બ્રહ્મચારી બાપુ પર, એટલે બધા લોકો ખુશીથી ને સરસ રીતે આયોજન કરીને આવેલા છીએ. અને બહુ સરસ રીતે અમે સપ્તાહનું પણ આયોજન કરેલું હતું અને સરસ રીતે બધાએ માણેલું છે. જય રામજી, જય બ્રહ્મચારી બાપુ.
સુદાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. બ્રહ્મચારી બાપુ રામધૂન મંડળ ટ્રસ્ટ દ્વારા જે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું, એ ભાગવત સપ્તાહની ગઈકાલે પૂર્ણાવતી થઈ અને આજ રોજ બ્રહ્મચારી બાપુને જે એની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો, આજ રોજ ઉકાભાઈ બારૈયાના ઘરેથી આ નગર યાત્રાની આજે શરૂઆત કરેલી હતી. આશરે એકાદ કિલોમીટર જેટલો લોકો એમાં ઉત્સાહભર ભાગ લીધો. આશરે 10થી 15 હજાર લોકો આ નગર યાત્રાની અંદર જોડાણા હતા. હર્ષે હર્ષે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બંને સાથે મળી અને બધા જે એકબીજાનું સન્માન કર્યું અને એકબીજાના જે કાર્યક્રમો હતા એને સાથ સહકાર આપ્યો. ખરેખર ધન્યવાદ છે આ ટ્રસ્ટી મંડળને. અને આજે પ્રાણ પ્રતિષ્ઠા છે. આજે લગભગ મને એમ છે 10થી 15 હજાર લોકો આજે અહીંયા પ્રસાદ લે છે. આજે રામનવમી જયંતિ નિમિત્તે બપોરનો ફરાર રાખવામાં આવેલ છે. પણ હું આમ જોઉં છું તો લોકોની અંદર ઉત્સાહ એટલો બધો છે અને બહેનો અને ભાઈઓ આમ એકદમ પુષ્કળ જમામાં પોતાના ઉત્સાહ અને ઉત્સાહમાં એને આટલો તડકામાં પણ એને એમ ન લાગ્યો થાક અને આવો માહોલ તો મેં ક્યારેય નથી જોયો. ખરેખર આ બ્રહ્મચારી બાપુની ખરેખર કૃપા કહેવાય, રામ ભગવાનની પણ કૃપા કહેવાય. આ માહોલ અને આ જોતા ખરેખર ધન્ય ટ્રસ્ટી મંડળને ધન્યવાદ આપું છું, લોકોને પણ ધન્યવાદ આપું છું. અને આ માહોલ એક હર્ષ ઉલ્લાસ અને ગામનો અને ગામ લોકોનો હોય એવું મને લાગ્યું.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.